વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે. દાદા દાદી, મમ્મી પપ્પા કે પછી નાના નાનીએ વાર્તા કહેવી એ એમની ફરજ. પરંતુ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ. એ વાર્તા તમને તમારા બાળપણમાં જરૂર લઈ જશે. તમે મામા ભાણેજની વાર્તાઓ જરૂર સાંભળી હશે ને આ એના જેવી જ એક ચતુરાઈની વાર્તા છે. બે હતા ચોર. ઘણા દિવસ ચોરી કરી, ખાધું પીધું ને મોજ કરી. એક દિવસ એમને થયું કે હવે આપણે ભજન કરીએ, રામનું નામ લઈએ ને કાયાનું કલ્યાણ કરીએ. ચોરે તો ચોરી છોડી દીધી ને પ્રભુ ભજનમાં પડ્યા. પણ નામીચા ચોર એટલે ચોરી થાય તો એમને માથે આવે. કહેવાય કે એના વિના બીજા કોઈના ઘા નહીં. બિચારાઓને તો નાહક કરડે ને ભજન ન કરવા દે. ચોરોએ વિચાર કર્યો કે આના કરતાં તો પરગામ જઈ ને મજૂરી કરીને પેટ ભરશું. બંને જણા હાલી નીકળ્યા. એક ગામ આવ્યું, ત્યાં એક શેઠને ત્યાં નોકરીએ રહ્યા. એક જણ ગોવાળ થયો ને બીજો માળી થઈને રહ્યો. શેઠ કે, જો ભાઈ, કામમાં તો કાંઈ કરતા કાંઈ નથી, પણ તમે કાંઈક નોકરી માગો એટલે આપું. એક 5 ડોલ પાણી નાખશો ને ત્યાં તો આખો બાગ ધરાઈ જશે. એમાં એક ચંપાનું ઝાડ છે ને, એને જરાક હાચવજો ને, પૂરું એક ડોલેય પાણી નહીં માગે. ને આ ગાય તો એવી હોજી કે નિરાતે જઈને સીમમાં હુઈ રહેજો, એની મેળે ચરીને પાછી આવશે, પાણીએ પાવું નહીં પડે એને. વળતો દિવસ થયો. સવાર પડી એટલે મોટો ચોર ગાય લઈને સીમમાં ગયો ને નાનો ચોર બાગમાં ગયો. નાનો ચોર કે, 5 બાલદી હું હિસાબની, 5 નહીં ને 50 કાઢું, અડધા કલાકનું કામ, પછી ક્યાં કાંઈ કામ, ખાશું પીશું ને ફરશું. ચાલ ને આ ચંપાને જ પેલો ધરવું. એક ડોલ કાઢી ને ચંપાના ક્યારામાં રેડી, પણ અરે પાણી ક્યાં ગયું? કાંઈ નહીં, 2-5 દિવસનો તરસ્યો હશે ને તો પી ગયો હશે. બીજી કાઢી, બીજી નાખી, પણ ક્યારો તો કોરો ને કોરો. ચોર કે, માળું આ તો બહુ દિવસનો તરસ્યો લાગે. કાંઈ નહીં, એક દિવસની મહેનત છે, પછી તો એક ડોલ નાખશું એટલે પચ્યું. ત્રીજી ડોલ કાઢી, ચોથી ડોલ કાઢી, પણ ચંપાનો ક્યારો તો એવો ને એવો, સર કરતું પાણી કોણ જાણે ક્યાંય હાલ્યું જાય. 5 કાઢી, 50 કાઢી, પણ પત્તો જ ન લાગે. ચોર કે, અરે આ તે કાંઈ ઝાડ છે કે જન? ભાઈ તો થાક્યા. શેઠ તો કહેતા હતા કે ચંપો તો એક બાલદીમાં ધરાહે, પણ આ તો કાંઈ પાર જ નથી. 50 પોણો હો બાલદી તો ક્યારની થઈ ગઈ. ચાલ થોડીક વધારે નાખું, શેઠ પૂછશે તો જવાબ હું દઈશ?
વળી બાલદી ઉપાડીને પાવા માંડ્યું, પણ ક્યાં ખબર નહીં પત્તો લાગે કે પાણી ક્યાં જાય. ભાઈ તો થાક્યા, ઈ કે, મીરા, પાણી પાયા વિના ખવાય હું અને ખાવાય હું જાવું? ચાલ બે ઘડી હુઈ જાવ, ડીલ આખું ભરાઈ ગયું. ચોર તો ક્યારા પાહે હૂતો, બિચારો થાક્યો પાક્યો ઘડી વારમાં તો ઊંઘી ગયો. હાંજ પડી, અંધારું થયું, ત્યાં મોટો ચોર આવ્યો. ઈ કે, કેમ ભાઈ, ઊંઘ આવી ગઈ? નાનો કે, બીજું શું કામ હોય, ઊંઘવાનું જ હોય ને. બંને ચોર વાળું કરીને હૂતા. મોટો ચોર નાનાને કે, કેમ ભાઈ, તારું કામ તો ઠીક છે ને? મારા પર તો શેઠ રાજી રાજી લાગે જ. ગાય તો એવી હોજી કે વાત કરમાં, હું તો ઝાડ નીચે એને આખો દી હૂતો, ના એને ચરાવવી પડી કે ના એને પાણી પાવું પડ્યું. એ તો એની મેળે ચરીને પાછી આવી, મને જગાડ્યો. કેમ ભાઈ, તારું કામ તો હળવું હતું ને? નાનો કે, મારું કામ તો તારાથી હળવું હતું. આ બે બાલદી નાખવાની હતી ત્યાં તો બાગમાં પાણી પાણી થઈ ગયું. નોકરી તો ઘણી હારી મળી. મોટો કે, તારું કામય હળવું ને મારું કામય હળવું, પણ સીમમાં ભારે મજા પડે હો. ને એને આંબા નીચે હુવાનું, લીલી ઝારની વાસ લેવાની ને મીઠો મીઠો વાહ વાહ એ ખાવાનો. નાનો કે, અરે ભાઈ, કાલ સીમમાં હું જાઉં ને તું ઘરે રે. મોટો કે, ભલે ત્યારે તું કે એમ, તું નાનો છો ને તને કઈ ના પડાય, પણ એક વાત ધ્યાનમાં રાખજે, અરે ખાટલી લેતા જાતા ભૂલતો નહીં. આંબા નીચે ઢાળીને પડજે કે વેલી પડે હાંજ. બંને ચોરો મનમાં રાજી થતા ને એકબીજાને છેતરી શક્યાની ગમત લેતા લેતા હુઈ ગયા. હવાર પડી, નાનો ભાઈ તો ઝટ ઝટ ઉઠ્યો, ખીલેથી ગાય છોડી ને ખાટલો લીધો ને સીમ ભણી હાલી નીકળ્યો. રસ્તામાં વિચાર કરતો જાય, હાશ, આજે હવે થાક ઉતરશે, કાલે તો ભારે થઈ, પાણી કાઢી કાઢીને દમ નીકળી ગયો, પણ મોટા ભાઈની ભારે ગમત થવાની. એક દિવસ આંબા નીચે હુવાની મજા લીધી, પણ આજે જો કેવા હાલ થાય. સાંજે મળીશ ને ત્યારે મારવા દોડશે, પણ જે થાય ઈ ખરું, હાંજ સુધી તો મજા કરી. ભાઈ તો સીમમાં આવી ગયા, રૂપાળો વડલો શોધી કાઢ્યો અને કે, આને ઘાટી સરસ છાયા હો, એવી સરસ નીંદર લવ કે બસ. ભાઈએ તો ગાયને છૂટી મૂકી ખાટલો ઢાળ્યો ને હાશ કરીને હૂતા. હળવેક લઈને ગાય આઘી ગઈ, ત્યાંથી જરાક આઘે ને ત્યાંથી જરાક આઘે ને ત્યાં તો રીડે રીડને દેકારો, એ મારો પકડો પકડો થયું. ગાય તો જાય ઊભી પૂંછડીએ ભાગી. વાહે 5-10 ભરવાડો, બે ચાર કણબીઓ, એક બે કોળીઓ ને મોઢા આગળ ગાય.
ભારે છે કોઈના કે હાથમાં આવે? હ મુરગી વાડ ટપીને જાય તે ભરવાડનું હું ગજું? ઈ તો ભાઈ સીમમાં હો હો થઈ ગયું. બધા કે આજે ગાયને પકડે જ છૂટક્યો, એકવાર પકડાયા પછીની વાત છે, મારી મારીને ઓખરો કરી નાખી. ભાઈ તો ઊંઘવાની તૈયારી કરતા હતા ત્યાં હમસમક્યા, મારું હાળું આ સીમમાં હો હો શું થાય? કાંઈ વાઘ દીપડો આવ્યો હશે કે આગ થઈ હશે કે આટલા બધા પડકારા હે ના કરે? ઊભો થઈને જોવે ત્યાં તો મોઢા આગળ ગાય ને વાહે માણસોની ઘીંઘ. જરૂર આ તો મારી ગાય, બિચારી હોજી ગાયની વાહે હું કામ પડ્યા હશે? દોડતો દોડતો જઈ માણસોની આડે પડ્યો અને કે, બાપુ, ગાયે તમારું શું બગાડ્યું? વિચારી હોજી ગાયને હું કામ તગડોસ? લોકો બધા ઉતરી પડ્યા. આ જોને હોજી ગાય વાળો, આ કાલની સીમમાં આવીશ ને તે મોલને કમોતે મારી નાખ્યા, ભાળતો નહીં જ. આમ બધો રસકો ખાઈ ગઈ, આ શેરડી બધી ભાંગી નાખી, ઝારનો એકેય હાઠો હાઝો નથી રહેવા દીધો. કોના ઘરનું આ ઢોર છે? રોજ નીત નવા ચારવા આવેસ, કોઈ ધણી ધોરી છે કે નહીં? ભાઈબંધ બધું પામી ગયા કે આ ગાય હોજી તો નથી, પણ કાંઈક તો આમાં દગો થયો. મારો મોટા ભાઈએ શેચરા હો, ઈ તો એકદમ નરમ પડી ગયો. ભરવાડને કે, માફ કરો, હમણાં ગાયને પકડી લઉં, હમણાં જ બાંધી દઉં. ભાઈ તો ગાયની પાછળ હાલ્યા, ગાય મોઢા આગળ ને ભાઈ વાહે. ઈ હાથમાં પણ કેવી રીતે આવે? ગાય પણ નખે જ નહીં. માટી ઊભો રે તો ઊભી રે, હાલે તો હાલે, ને માટી દોડે તો ગાય દોડે. ભાઈએ વિચાર કર્યો, આ તો મોત આવ્યું, આના કરતા તો ઝાડવા પાવા હારા. આ તો ગાય જાહે ને ખાટલોય જાહે, માટે ખાટલો તો લઈ લઉં, જોઉં છું પકડાય તો ઠીક, નહીં તો નજર વેગે વાહે વાહે ફરું કે ખોવાય તો ન જાય. ભાઈ તો માથે ખાટલો, હાથમાં લાકડી ને ગાય વાહે સીમ આખી ભાટક્યા. છેવટે હાંજ પડી ત્યાં તો ટપ દઈને ગાય પાહે આવીને ઊભી રહી ગઈ. ભાઈ તો ગાયને લઈ અને ઘર બાજુ આવ્યા. આ તરફ મોટા ભાઈ તો મોડા મોડા ઉઠ્યા, કાલના હાડકા દુખતા હતા તે વહેલા ઉઠવાની હોદ નહોતી રહી. મનમાં કે આજ ઠીક, એક બે ડોલ નાખશું એટલે પાણી પવાઈ જાહે, વહેલા ઉઠીને હું કરવું? ખરી ખબર તો ભાઈ સાહેબને પડશે. ગ્યાસ ને ભાઈ ખાટલો લઈને હું વાતે એ લીલા ચાહટિયાનો લીલો વા આવશે ને જોજો, ભાઈ તો હુતા હુકતા સુખના સૈડકા લેહે, પણ હાંજ પડે ત્યારે થાય ખરું, મોટી હોળી જેવી થાહે. આસ્તેથી ભાઈએ બાગને પાણી પાવાનું ચાલુ કર્યું. ધડ ધડ બે ચાર બાલદી ખેંચી કાઢી ને ક્યારામાં નાખી, બીજી બે ચાર નાખી. મોટો કે, આ તો બાલદી ખાલી આવે કે ભરેલી? માલિકોર કોઈ ભૂત ભૂત બેઠું છે કે હું? આ 8 બાલદી પાણી ગયું ક્યાં? આમ જોયું તેમ જોયું, ઝાડ જેવું ઝાડ ને ક્યારા જેવો ક્યારો. હશે હશે, લાઈને બીજી બે ચાર બાલદી નાખું. વળી બીજી બે ચાર પાંચ નાખી, પણ ક્યાંય પત્તો લાગે નહીં. એ તો વિચારમાં પડ્યો કે મારું હાળું, આમાં કાંઈક તો કરામત છે, જે હોય એ ખરું, પણ આ કાંઈ ક્યારો ભર્યા વિના છૂટકો છે? નહીતર શેઠ રોટલા ખાવા શેના દેશે? ભાઈ તો કાઢવા માંડ્યા પાણી, બાલદી ઉપર બાલદી, 25, 50, 100, પણ ક્યાં ટેકો બાજે એમ હતો. એ તો જેટલી નાખો એટલી હોઈયા. મનમાં કે જેવું કરીએ એવું પામી. નાના ભાઈને છેતરવા ગયા તો આપણે જ છેતરાયા, પણ હવે બે હરખું થઈ ગયું. તેરી ભી ચૂપ, મેરી ભી ચૂપ. આખરે થાકીને ભૂખ્યો અને ભૂખ્યો હુઈ ગયો. હાંજ પડી. નાનો ભાઈ ગાય લઈને ઘરે આવ્યો. મોટો ભાઈ ઊંઘ લઈને ઉઠ્યો. મોટો ભાઈ કે, કા ભાઈ, ગાય કેવી? નાનો કે, બે બાલદીથી વધારે પાણી નાખવું નહોતું પડ્યું ને? બેવ ખૂબ હસ્યા ને પછી વાળું કરીને હુતા. બંને હુતા હુતા વિચાર કર્યો કે આના કરતા તો ચોરી કરવી હારી, આવા પ્રામાણિક જીવનમાં તો મરી જાહું. સવારે ઘરે જવાનો નિશ્ચય કરી બંને ભાઈઓ ઊંઘી ગયા. રાતમાં મોટા ભાઈએ વિચાર કર્યો કે પાણી નાખી નાખીને થાક્યો તોય ક્યારો ભરાયો નહીં, ઈ તે કેવો ક્યારો? જરૂર ક્યારા નીચે કાંઈક હોવું જોવે. નાના ભાઈને ખબર ન પડે એમ ઈ તો ઉઠ્યો, ક્યારો ખોદ્યો, ત્યાં નીચે એક ત્રાંબાની કોઠી દેખાણી. વિચાર કર્યો, ઠીક છે, 2 કલાક ઊંઘ લઈ અને હવારની કોર કોઠી લઈને પલાયન કરી જાવ, જરૂર એમાં ધન હોવું જોઈએ. એમ કરીને ઈ તો હૂતો. થોડી વાર થઈ ત્યાં નાનો ભાઈ જાગ્યો. એણે વિચાર કર્યો, આટલું બધું પાણી ક્યારામાં નાખ્યું તો એમાં કંઈક પોલાણ હોવું જોવે. નાનો ભાઈ ઉઠ્યો, ક્યારાની પાસે ગયો, જઈને જોવે ત્યાં તો ક્યારો ખોદેલો, અંદર ત્રાંબાનો ચરુ જોયો અને એણે વિચાર કર્યો, ઠીક છે, મોટા ભાઈનું કામ લાગે, પણ હવે મોટા ભાઈને પણ હાથ બતાવીએ. એણે તો ચરુ ખોદીને બહાર કાઢ્યો, ત્યાં એક બીજો ચરુય હાથ લાગ્યો. બંને ચરુ કાઢી તળાવના કાંઠે દાટી આવ્યો. મનમાં ગોઠવી રાખ્યું કે 2-3 દિવસ પછી આવીને ચરુ લઈ જવા, જો અત્યારે ને અત્યારે લઈને હાલતો થાઈશ તો મોટા ભાઈને વેમ પડશે. ચરુ દાટી અને પાછો નાનો ભાઈ ચૂપચાપ હુઈ ગયો. હવે મોટો ભાઈ ઉઠ્યો, ખાડા પાસે જોવે તો ખાડો ખાલી ખમ. વિચારમાં પડી ગયો, પણ એને મનમાં તરત લાઈટ થઈ, આ નાનાના કામ હશે, એના વિના બીજા કોઈનો આ ઘા નહીં. પણ ચરવો રાખ્યા હશે ક્યાં? જરૂર કંઈક દાટી આવ્યો લાગેસ. ચાલ જવું તો ખરો, નાનાને તપાસું, જો કંઈક પત્તો મળે તો. હળવેકથી નાના ભાઈનું શરીર જોયું, કાંડા સુધી પગ ગારાવાળા હતા, હાથે પણ થોડો ગારો ચોટેલો. મોટો ભાઈ ગયો સીધો તળાવે.
ત્યાં જઈને વિચાર કરવા લાગ્યો, ચરુ ક્યાં દાટ્યા હશે, એ ગોતવું કેવી રીતે? એ તો તળાવના કાંઠે ફરવા લાગ્યો. ફરતા ફરતા જોયું કે ત્રણ કાંઠે દેડકા ડ્રાવ ડ્રાવ કરતા હતા, પણ પોતે ત્યાંથી નીકળ્યો એટલે કૂદકા મારીને પાણીમાં પડ્યા, પણ ચોથે કાંઠે એકેય દેડકું બોલતું નહોતું. તરત જ અનુમાન કર્યું, જરૂર આ કાંઠા ઉપર ભાઈ સાહેબ આવ્યા હશે ને અહીંયા જ ચરુ દાટ્યા હશે, કેમ કે આ કાંઠાના દેડકા એ આવ્યો હશે ત્યારે માણસનો હંચળ સાંભળીને ભાગી ગયા હશે. મોટા ભાઈએ ઘડીકમાં ચરુ શોધી કાઢ્યા. કુંભારવાડેથી એક ગધેડું ચોરી અને એના ઉપર ચરુ મૂકી અને પોતાને દેશ હાલતો થયો. આ તરફ પરોઢીએ ઉઠીને નાનો ભાઈ મોટા ભાઈને બોલાવે ત્યાં તો મોટો ભાઈ ન મળે. મનમાં પામી ગયો કે જરૂર મોટા ભાઈએ ચાલાકી વાપરી. તળાવ કાંઠે જઈને જોવે તો ચરુ ન મળે. ખાતરી થઈ ગઈ કે જરૂર મોટો ભાઈ ચરુ તફડાવી ગયો. નાનાએ વિચાર કર્યો, હવે શું કરવું? પણ એણે મનમાં વિચાર કરી લીધો. હગડ જોઈને નક્કી કર્યું કે મોટો ભાઈ ઘરના માર્ગે જ ગયો. નાના ભાઈએ જરીની ભરેલી બે મોજડી ખરીદી ને ખિસ્સામાં મૂકી. આડફંટે માર્ગે મોટા ભાઈની આગળ નીકળાય એમ મારી મૂક્યા. મોટા ભાઈથી આગળ અડધો ગાવ જરીની એક મોજડી નાખી. મોટા ભાઈને જરાય જણાવાય ન દીધું. ત્યાંથી બે ખેતરવા વળી દૂર ગયો ને વળી બીજી મોજડી રસ્તાની એ જ બાજુએ નાખી દીધી. પોતે આધેરોક એક ઝાડ ઉપર હંતાઈ ગયો. મોટા ભાઈ ગધેડું હાંકતા હાંકતા ને મનમાં ને મનમાં મલકાતા હાલ્યા આવે ત્યાં રસ્તામાં જરીની મોજડી જોઈ. લેવાનું મન થયું, પણ પછી વિચાર કર્યો કે આ એક જ મોજડીને લઈને હું કરું? વળી બીજી મોજડી જેની આગળ હોય એ મને પકડી પણ પાડે, માટે કાંઈ નહીં એમ વિચાર કરી મોજડી તો ત્યાં ને ત્યાં રહેવા દઈ પોતે આગળ હાલ્યો. આગળ ગયો ત્યાં પેલી બીજી મોજડી જોઈ. મનમાં થયું, આ તો માળું ભૂલ્યો, મોજડી લઈ લીધી હોત તો જ ઠીક થાત, પણ હજુ કાંઈ નથી બગડી ગયું, હાલને પાછો જાઉં અને લઈ આવું. આ ગધેડાને અહીંયા બાંધી રાખું તો હું ખોટું, નાહકનું હારે હું લઈ જાવું ને ફેરવવું. ભાઈએ તો ગધેડાને નજીકના ઝાડ સાથે બાંધી દીધું ને પોતે મોજડી લેવા પાછો ગયો. નાના ભાઈએ લાગ જોઈને નીચે ઓતરી પોબારા ગણ્યા. મોટો ભાઈ જાણે બે મોજડી રહ્યો એમ ધારતા ગધેડું બાંધ્યું હતું ત્યાં આવ્યો, પણ ગધેડું ન મળે. ઠીક છે, બીજો કોણ હોય? એ તો ઉતાવળો ઘરે પહોંચી ગયો ને નાનો ભાઈ ઘરે આવે એ પેલા તો ઘરના બારણાની વાહે હંતાઈ ગયો ને ઊભો રહ્યો. જ્યાં નાનો ભાઈ ગધેડું લઈને બારણામાં પેસવા જાય તે મોટા ભાઈએ કીધું, કા ભાઈ પહોંચાડ્યા કે? લ્યો ત્યારે હાલો, ચરુના ભાગ પાડીએ. નાનો કે, મોજડીના પૈસા મેં આપ્યા છે એટલે ઈ તો મને જ આપજે. બેવ ભાઈ તો ખૂબ હૈસા ને એકબીજાને ખૂબ વખાણ્યા. રાતે બંને ભાઈઓ ચોરીનો ભાગ પાડવા બેઠા. વેચતા વેચતા એક સોના મહોર વધી. મોડી રાત થઈ ગઈ હતી એટલે દુકાનો બંધ થઈ ગઈ. વટાવ્યા વિના ભાગ કેવી રીતે પડાય? છેવટે નક્કી કર્યું કે આખી રાત મોટો ભાઈ સોના મહોર હાચવે ને હવારે ભાગ પાડી લેવાના. નાનો ભાઈ પોતાના ઘરે જઈને સૂઈ ગયો.
મોટા ભાઈએ વહુને બોલાવી અને કીધું, જો જીવ જાય પણ આ સોના મહોરમાંથી નાનાને ભાગ નહીં આપવો. હવાર પડે ને એટલે નાનાને આવવાનો વખત થાય એટલે હું ફળીમાં લાંબો થઈને સૂઈ જઈશ અને મરી ગયેલો દેખાઈશ. નાનો ભાઈ બારણામાં પગ મૂકે એટલે તરત જ તું રોક અકળ કરી મૂકજે, એટલે નાનો ભાઈ હાલ્યો જાય. હવાર પડી, નાનો ભાઈ આવ્યો ત્યાં તો ભાભીએ પોક મૂકી. આમ તેમ તપાસી ભાઈના હાલ હવાલ જોઈને નાનાએ નક્કી કર્યું કે આ બધા ઢોંગ સોના મહોરનો ભાગ ન દેવા માટેના જ છે. ઠીક છે, જોઉં છું કેમ નથી દેતો. નાનો ભાઈ ભાભીને કે, તમે દૂર રહ્યો, આમાં તમારું કામ નથી, મારો ભાઈ છે ને, હું જ બરોબર પહોંચાડીશ. નાનાએ તો મોટા ભાઈની કાઠલી ઝાલીને ઉપાડ્યો, ઢહડતો ઢહડતો સ્મશાનમાં લઈ ગયો ને ચિતા ખડકીને મોટા ભાઈને એના ઉપર હુવડાવ્યો. આખા દિવસની ધમાલમાં તો હાંજ પડી ગઈ. જ્યાં ચિતા હળગાવવાનો વિચાર નાનો ભાઈ કરે તો બાકસ માટે ખિસ્સામાં હાથ નાખ્યો તો ત્યાં બાકસ ન મળે. નાનો કે, હવે શું કરવું? જો બાકસ લેવા જાવ તો આ ચિતામાંથી ઉઠીને ભાગી જાય ને ન જાવ તો આખી રાત બેસી રહેવું પડે. આખરે રાત આખી બેસી રહેવાનો એણે વિચાર કર્યો, પણ ચિતા આગળ બેઠે રાત કેમ જાય? છેવટે મોટા ભાઈના શરીરને કાઢીને ઝાડની ડાળે લટકાવ્યું ને પોતે ઝાડની ઉપર ચડીને નિરાંતે હૂતો. મોટો ભાઈ પણ કાંઈ જેવો તેવો તો હતો નહીં. ભાગ ન આપવા માટે શરીરે ઉઝરડા સહ્યા, ચિતામાં સૂતો ને છેવટે ઝાડે લટક્યો. જોઈએ કે હવે શું થાય, કોણ જીતે ને કોણ હારે. હવે 9-10નો હુમાર થયો ત્યાં સ્મશાન પાસેથી ચોર નીકળ્યા. ઝાડે લટકતું મળદું જોઈને તેઓ ખુશ થયા. ચોર કે, શુકન તો હારા થયા, જરૂર આજ હારો તડાકો પડશે. જો આપણને ખૂબ માલ મળશે ને તો આ શબને આપણે કંઈક ધરશું. ચોરોએ તો નગર શેઠનું ઘર ફોડ્યું, ખૂબ માલ હાથ લાગ્યો. રાજી થાતા સ્મશાનને ઓટલે આવીને મળદું લટકતું હતું તે ભાગ પાડવા બેઠા. ધન ઘણું હતું, એકબીજાને ભાગ પણ સારો આવ્યો. ઉપર સૂતેલા નાના ભાઈએ અને લટકતા મોટા ભાઈએ જોયું કે આ ખાજ જવા ન દેવું જોવે, ચોરમાં મોર પડીએ તો જ ખરા. નાનો ભાઈ તો જાણતો હતો કે મોટો જીવતો હતો. ચોરને ખબર ન પડે એમ હળવેક દઈને દોરડું કાપી નાખ્યું ને બોલ્યો, લેજે, એકે જીવતો ન જાય. ત્યાં તો મોટા ભાઈ ઉપરથી ધબ દઈને ચોરોની વચ્ચે જ પડ્યો. મળદામાં જીવ આવ્યો કે ભૂત થયું એમ ધારીને ચોરો બી ગયા ને ચોરીનો માલ ત્યાં ને ત્યાં રેવા દઈ ને ઘર ભેગા થઈ ગયા. પછી ઉપરથી નાનો ભાઈ પણ ઉતર્યો ને ચોરાઉ માલ લઈ અને બંને ભાઈ ઘરે આવ્યા. પછી એ પણ વેચ્યો ને હોના મહોર પણ વેચી લીધી. પછી તો બંને ભાઈઓએ ખાધું પીધું ને રાજ કર્યું. એમને એટલું ધન મળેલું કે જીવનમાં ફરી ક્યારેય એમને ચોરી કરવાનો કોઈ પણ પ્રકારનો મોકો જ ન આવ્યો. મિત્રો, આવી વાર્તાઓ જો તમને સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.